ગોવાના અરપોરા વિસ્તારમાં શનિવારે મોડી રાત્રે એક નાઇટ ક્લબની અંદર સિલિન્ડર ફાટતા બ્લાસ્ટ થયો હતો. ત્રેવીસ લોકોના આ બ્લાસ્ટમાં મોત થયા છે. ઘાયલોની સંખ્યા હજુ પણ સામે આવી નથી. પોલીસના જણાવ્યા અનુસાર આગ રાત્રિના લગભગ બાર કલાકની આસપાસ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ગોવાના મુખ્યમંત્રી પ્રમોદ સાવંત અને સ્થાનિક ધારાસભ્ય છે માઇકલ લોબે તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. સીએમએ જણાવ્યું હતું કે મૃતકોમાં ત્રણ મહિલાઓ અને ત્રણથી ચાર પ્રવાસીઓનો સમાવેશ થાય છે. તેમણે કહ્યું હતું કે ત્રણ લોકોના મોત દાઝી જવાના કારણે થયા છે, બાકીના લોકોના મોત શ્વાસ રૂંધાવાના કારણે થયા છે. આ ઘટનાની સંપૂર્ણ તપાસ કરવામાં આવશે અને જવાબદાર અને દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં પ્રારંભિક તપાસમાં સામે આવ્યું છે કે નાઇટ ક્લબ દ્વારા ફાયર સેફટીના નિયમોનું પાલન છે જે કરવામાં ન હતું આવ્યું. ઘટના સ્થળે પહોંચેલા ફાયર બ્રિગેડની અનેક ગાડીઓ દ્વારા ક્લબમાં લાગેલી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ઘટના સ્થળે વહીવટી તંત્રના વરિષ્ઠ અધિકારીઓ હાજર છે. આજે સવારે ફોરેન્સિક મતલબ કે એફએસએલની ટીમ આગ લાગવાનું સાચું કારણ છે તે તપાસ કરશે. ગોવાના ડીજીપી આલોક કુમારે જણાવ્યું હતું કે ત્રેવીસ લોકોના મૃતદેહ છે જે મળી આવ્યા છે. મૃત્યુ પામેલાઓમાં મોટાભાગના ક્લબમાં કામ કરતા કર્મચારીઓ હતા. ડીજીપીએ કહ્યું કે આગ સૌથી પહેલા ગ્રાઉન્ડ ફ્લોર પર બનેલા રસોડાથી ક્લબમાં અને અન્ય ભાગોમાં ફેલાઈ હતી. તેથી સૌથી વધુ મૃતદેહો કિચન એરિયામાં જોવા મળ્યા છે. ભાગવાના કોશિશમાં બે લોકો છે તે સીડીઓ પર જ મૃત્યુ થયું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પ્રશાસને ઘટના સ્થળને સીલ કરી દીધું છે. પોલીસ આ મામલે ઊંડી તપાસ શરૂ કરી છે. સીએમ સાવંત બોલ્યા કે જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. આ દિવસ ગોવા માટે ખૂબ જ દુઃખદ છે. અરપોરામાં લાગેલી ભીષણ આગમાં ત્રેવીસ લોકોના મોત થયા છે. હું ખૂબ જ દુઃખી છું અને આ મુશ્કેલ સમયમાં તમામ પીડિત પરિવારો પ્રત્યે ઊંડી સંવેદના વ્યક્ત કરું છું. મેં ઘટના સ્થળ જઈને પરિસ્થિતિને નિરીક્ષણ કર્યું છે અને આ ઘટનાની તપાસના આદેશ આપ્યા છે. તપાસમાં એ જાણવા મળશે કે આ કેવી રીતે લાગી અને શું ત્યાં ફાયર સેફટી અને બિલ્ડિંગના નિયમોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવ્યું હતું કે નહીં. જે કોઈ આ ઘટના માટે જવાબદાર રહેશે તો તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. તો ગોવામાં આ ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને જેમાં ત્રેવીસ લોકો છે તેના મોત થયા છે. દોસ્તો, તમામ ખબરો જોવા પેજને ફોલો કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.